તો હેલો ગાઈઝ, બધાને જય માતાજી. આજે તો પહેલું નોરતું છે, તો નવરાત્રિની બધાને શુભકામનાઓ. પહેલાં તો ગુડ મોર્નિંગ કેજે. નોરતો કા દાન છે? ચોલી પહેરવાની, ચોલી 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 પહેરવાની છે. તો ગાઈઝ, સવાર સવારમાં નાસ્તો બની ગયો છે. જો, નાસ્તામાં પૌવા બનાવ્યા છે. તમારે ખાવા હોય તો આવી જાઓ. હેલો ગાઈઝ, જો આજ તો અમારે વળો અને ગોટાનો પ્રોગ્રામ છે. શું કરે છે મમ્મી?
ભજીયા બનાવું.
તો ગાઈઝ, અમારે ગોટા બને છે. જો, તમારે ખાવા હોય તો આવી જાઓ.
ગોટા કે આપણને.
ગોળ. તો ગાઈઝ, અમારે ભોણી હાલા ગાય છે બચ્ચો માટે. તો ગાઈઝ, ઘરેથી આવી ગયા હવે અમે મંદિર. આજે તો પહેલું નોરતું છે, તો પબ્લિક તો કોઈ નથી.